મારું નામ ઈશ્વરભાઈ કંજારિયા. આજ અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારો મુખ્ય મુદ્દો, મોરબીની અંદર રાજા સાહેબ વખતથી અમારો સતવારા સમાજ 50થી 60 હજારની વસ્તીમાં રહે છે અને વાડી વિસ્તાર અંદાજિત 120 વાડી અંદાજિત વાડી વિસ્તાર છે. આજ દી સુધી પાયાની સુવિધા પણ મળી નથી, તો એના માટે આવેદનપત્ર આવ્યા છે. અમારો કહેવાનો મતલબ એટલો જ છે કે આપ શ્રીએ જે નોટિસો આપી છે વેરાની, તો પહેલાં સુવિધાઓ આપો, પછી જ વેરા ભરવાના થાય છે. ત્યાં લગી વેરા ભરવાના નથી થતા. આપ બધા એવું હોય તો સર્વે કરાવી લ્યો, જે જગ્યાએ સુવિધાઓ હોય ત્યાંથી વેરા લો, પણ અત્યાર લગી સુવિધાઓ મળી જ નથી તો વેરા શેના ભરવાના ભાઈ? એટલે અમારો આજ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યો એનો મતલબ એક જ છે કે પહેલાં સુવિધાઓ આપો, પછી જ વેરા ભરવાના છે.
કઈ કઈ
થી અમને વેરાની પોચું આપી છે. 2008થી કરીને વેરાની પોચું આપવામાં આવી છે, પણ 2008થી અત્યાર લગી હજી એક પણ વાડી વિસ્તારમાં પૂરી સુવિધાઓ નથી મળી. જેમ કે આપણે પ્રાથમિક સુવિધાઓ જોતા હોય, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પાણી, ભૂગર્ભ ગટર, આવી પણ સુવિધાઓ નથી. અને મુખ્ય મુદ્દો તો સતવારા સમાજનો આપ જોઈ શકો છો, જમીન કૌભાંડો ઘણા બધા થઈ રહ્યા છે. મુખ્ય મુદ્દો ટપાલનો, આજ દી સુધી અમારા ઘરે કોઈ વ્યક્તિને ટપાલ પણ મળતી નથી. ભાઈ, વેરાની પોચું તમે દઈ શકો તો ટપાલ કેમ નથી દઈ શકતા? એટલે આ જો નિરાકરણ નહીં આવે તો આની માટે ઉગ્ર આંદોલન થશે. સમાજ હવે સમજી ગયો છે. આજ દી સુધી સમાજ ભોળો છે, ક્યાંય વિરોધ કર્યો નથી, પણ હવે એમનેમ આવા રીતે વસૂલાત થશે તો સમાજ હવે શાંતિથી બેસે નહીં.